Sonalika tractor વેચવાનું છે. ટ્રેક્ટરના ઓનર છે પ્રવીણભાઈ. તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલિકા ટ્રેક્ટર છે, પ્રવીણભાઈને વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે, તાત્કાલિક ધોરણે. તમે જોઈ શકો છો Sonalika સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર આઠના ટ્રેક્ટરનું મોડેલ છે, ક્લિયર કટ જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં જોવા મળશે અને તમે આખું ટ્રેક્ટર પણ ક્લિયર કટ જોઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. બાકી તમે વધારે માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પ્રવીણભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે જોઈ શકો છો બોનટ, પંખાને બધું ઓરિજિનલ છે, જેમાં થોડો થોડો સડો પણ જોવા મળશે. બાકી અંદરથી આખું ટ્રેક્ટર ચોખ્ખું છે, ક્લીન છે. બારે થોડો થોડો સડો જોવા મળશે, કેમ કે તે એ પ્રકારના કામમાં ઉપયોગમાં લીધેલું છે, પણ અંદરનું કન્ડિશન એકદમ સારું જોવા મળશે, એન્જિન ગેર હાઇડ્રોલિકનું. વધારે માહિતી માટે તમે એક વખત પ્રવીણભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. તમે જોઈ શકો છો ટાયર નવા. ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ ચાલીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પ્રવીણભાઈનું ટ્રેક્ટર મોરબી ઊંચી મંડળ ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો પ્રવીણભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે પ્રવીણભાઈના અને તેમના નંબર પંચ્યાસી ત્રણસો વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર પણ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.